તો અમારે પાણકી બેન આવી ગયા કનેશ્વરી.
બેઠી ખાવ છો.
કાં છે? વાહ, મને આપની.
હાલો, તમારે ખાવી છે? હવે આ તો દાયરો છે. ઈ ખા ઈ ફૂલાઈ ગયું.
તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે જો સૂર્ય ભગવાન થોડા થોડા દેખાઈ ગયા અને ઉઘાડ થઈ ગયો છે. જો નજારો, હવે ખડાયું થઈ ગઈ બધે. જો
સારી થઈ.
8 દિવસ તો એક ધારો વરસાદ આવતો હતો અને હવે થોડો ઉઘાડ થયો હતો. હવે એવું લાગે છે કે કંઈક બહાર નીકળાય એવું થઈ ગયું, નકર તો ત્યાં જઈ નહોતા શકતા. તો અમારે પાણકી બેન આવી ગયા કનેશ્વરી. ઈ કઈ ખાતી જશે. હું ખાશો? લઈ મને દે. હું ખાશો? શું છે?
બેઠી ખાવ છો.
કાં છે? વાહ, મને આપની. ભાંગી દઉં, એ ભાંગી દઉં.
તમારે હાલો, તમારે ખાવી છે?
તો મિત્રો હવે આપણે જઈએ નીચે, હું અને ગણેશ્વરી. કા ગણેશ્વરી? એ હરું હરું ઉતરજે. આ અહીંયા અમારી મમ્મીની હવે બંતણ કેદુના પલ્લી જતા. કા મમ્મી,
બંધ પણ પલ્લી ગયા
બંતણનું કામકાજ લઈ લીધું છે.
ગેસના રોટલા ભાવતા નથી, ચૂલાનું ખાવું છે તો પછી આ તો કરવું જ પડે, કાપવું જ પડે.
દેશી રોટલા ને થોડી આવે, ચૂલાના રોટલા એ રોટલા ભાઈ.
બનતર કાપીને ભારે બાંધી લેવું, કોરા થઈ જાય.
ચૂલાના ગેસથી તો હું ખાવું, ગેસમાં કાંઈ મજા આવતી નથી. ગેસને બળતણ હારે જ ન આવે.
તો મિત્રો આ છે અમારું ઘર. કેદુનું તમને વિડીયોમાં હરખું બતાવ્યું નહોતું, આજ બતાવી દો. જો મિત્રો મારી પાસે છે અમારું ઘર, જ્યાં અમે રહીએ છીએ. જો ધાબાવાળું છે ને હવે થોડુંક વાતાવરણ ચોખ્ખું થયું છે તો તમને મારું ઘર હરખું બતાવી દઉં. અને અમારી પાછળ વાડી છે, એ વાડી પણ બતાવી દઉં. જો અહીંયા પહેલા એક મારે સરસ મજાની નાળિયેરી છે, નાળિયેર આવે, આ બધી સીતાફળી. આ છે અમારું ઘર. આ છે અમારું દેશી ચૂલાનું રસોડું, એ બતાવી દઉં તમને. જો અહીંયા બનતણથી ચૂલે બધું રાંધવાનું, રોટલાની બધું. ને અમે હજી બનતણ વરસાદના બધા પલ્લી જાય, મારા પપ્પા હુકવે છે હરખા કરી કરીને. તો મિત્રો અમે બી આવ્યા અમારા ઘરની પાછળ. જો વાડીમાં અહીંયા કલમું ને એવું આવેલું છે. અહીંયા છે ચીકુડી, નાની છે પણ ચીકુ આવ્યા લોટમ. સામે બધી મોટી મોટી ખડાઈ છે. જો અહીંયા એક દાડમડી છે, પણ ગણેશ્વરીએ દોડવો તોડ લીધો. કેમ જો?
જો સીધો.
હા જોરો.
હવે આ તો દાયરો છે.
ઉકાઈ ગયેલું છે. જો આ છે આમળો, ઝીણા આમળા આવે ઈ. કેળ ને એવું છે. અમે એક કેળની લૂમ આવી છે.
પોપિયો.
આવું છે.
આ બધા જાંબુડા છે, મીઠા જાંબુ, ખાટા જાંબુ, આ ધોળા જાંબુ, આ ખાટા જાંબુ.
આ ખાટા સાબુ ઈ થોડા સાબુ.
આવડા કી છે?
ઈ ખા ઈ ફૂલાઈ ગયું.
कैसा लगा मेरा मजाक?
આ અમારો આંબો છે.
હા, કેરી આવે કા? પછી બીજું શું છે? આગળ હાલો, આગળ હાલ રે, બીજું બતાવવાનું હોય ને કંઈક. કયો?
આ.
હા, શું છે?
ઈ મોટો આંબો છે.
કાં છે?
આ.
હા, ઈ મોટો આંબો છે.
આંબો છે.
છે.
ગુંદો છે. આ ગુંદો છે.
હા, મોટો ગુંદો થઈ ગયો કા? તો મિત્રો આ ગુંદો છે, આપણે ગુંદાનું આથણું થાય. બહુ ગુંદાના આથણામાં ઓણ આવશે એવું લાગે, મોટો થઈ ગયો છે. તો બાકી તો બધા એમાં કલમું જ વાવેલી છે એને કરી. આમાં રીંગણી વાવી હતી પણ ઈ તી પૂરું. આ છે મારી ભાણકી પવિત્રા નાની.
ને આ મારી બેન છે.
હા, બે આવી ગઈ કા? રીંગણીમાં છે તો રીંગણા આવ્યા?
આમાં રીંગણા નથી આવ્યા.
કેદી આવશે?
પોર આવશે.
પોર આવશે. બી તો ખેંચી નાખી દો અમે કા? થોડો પવિત્ર આવે. એટલે વાહ, ટાટા કહી દે કા? અહીંયા છે પોપિયો, તો મસ્તી ના આવ્યા. તો મિત્રો આવી કંઈક છે અમારી નાનકડી એવી વાડી, સરસ મજાની. થોડું થોડું કલમું ને એવું બધું ફળ ને એવું આવી દીધું છે. તો મિત્રો આજે છે તુલસી લગન, એટલે કે ભગવાનના લગન છે, અગિયારી છે. ને મારા પપ્પા તો હાંઠો ઘરની હેરડીના વાડમાંથી હાંઠો લઈ આવ્યા.
ઘરે કાના હોય, તુલસીમાં હોય, એટલે એને અહીંયા અડાડી દઈએ અમે.
તો અમે આપણે અહીંયા ભગવાનને તુલસીમાં પાસે મૂકી દેવાના છે, પછી દીવો બીવો કરીને હાંઠો અડાડવાનો છે.
હા, ભગવાન જ છે.
કાકા ગણેશ્વરી ઉડાડી દઈ.
હાલે. હા, આ અડાડે બસ.
હાલો ગણેશ્વરી પકડ તો ખરી. હા, રેડી
બસ છે તે દૂસા લેવાય બસ.
રેડી. તો આ ભગવાનને અમે મૂકી દીધા છે તુલસીમાં પાસે.
ઈ છે. ઈ.
અમે જાય છીએ તુલસી લગ્નમાં વાઘનગર. અને અહીંયા જો આ સરસ મજાનું મારા ગામથી થોડાક બહાર નીકળીને નાળું આવે, તમને બતાવું. જો આ બધું પાણીથી ભર્યું છે. અત્યારે તો પાણી ઓછું થઈ ગયું, નકર અહીંયા હલાય એવું નહોતું. જો તો હજી ઉપરથી પાણી જાય છે. એ ગણેશ્વરી, ક્યાં જવું આપણે? ભગવાનના લગ્નમાં જવું ને? હે, ક્યાં જવું એકવાર કહી દે.
કૃષ્ણ ભગવાન લગ્નમાં કેને નથી લઈ જાય, હાલા ઘરે મૂકી.
કેની? જો હા, બધા આડા. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.